જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે અમે આવ્યા છે કાંકરિયા અને આ છે મારા બેનની છોકરી. તારું નામ શું છે?
વેદિકા.
બોલ.
વેદિકા.
હલો મિત્રો બોલ.
હેલો મિત્રો.
પછી શું બોલવાનું?
જય શ્રી કૃષ્ણ.
પછી?
જય માતાજી.
પછી?
અમારા બ્લોગમાં સ્વાગત છે.
કે અમે કાંકરિયા આવ્યા છે કે?
અમે કાંકરિયા આવ્યા.
મજા આવે છે? અને આ છે મારી બેન નાની સૌથી. હલો રીધિ, હાય. અને આ વિદિશા, વિદિશા અહીંયા આવ્યા અમદાવાદ. મમ્મી જય શ્રી કૃષ્ણ. કાકા જય શ્રી કૃષ્ણ.
હાય ગાઈસ, કેમ છો મિત્રો? આજે અમે આવ્યા છે, સન્ડે છે અને આજે અમે આવ્યા છે કાંકરિયા.
અને આ છે કાંકરિયા. અમદાવાદનું કાંકરિયા તળાવ.
હેલો ગાઈસ, સ્વાગત છે તમારી પોતાની ચેનલ ઉપર Vidi Amdavadi. તમે કાંકરિયા આવ્યા છે.
આ છે જો કાંકરિયાનું હોરર હાઉસ. આજે તો બંધ છે. અહીંયા છે હોરર હાઉસ જો. અને વિદિશા ફોટો પડાવે છે જો.
બોલાય નહીં એ ચંપા.
એ બાજુથી એન્ટ્રી છે હોરર હાઉસની અને અહીંયા છે એક્ઝિટ. જો અમારી ઢીંગલી કેવી લાગે છે ફ્રૂટી વેદિકા?
તું ક્યાં આવી વેદિકા? અમદાવાદ કાંકરિયા. વિદો.
વિદિશા, તું કાં આવી? વિદિશા, તું કાં આવી? તું ક્યાં આવી?
તો બધા થાકી ગયા થી બેસી ગયા.
ફરવા આવી? અમે અત્યારે આવ્યા છીએ અમદાવાદ કાંકરિયા અને કાંકરિયામાં અત્યારે તમે જોઈ રહ્યા છો કે અત્યારે રાઇડ્સો અને ગેમ ઝોન બધું બંધ કરાવી દીધું છે ગવર્મેન્ટે, કારણ કે રાજકોટનો આજે હાદસો થયો છે પછી સેફ્ટીના પગલાં રૂપે અત્યારે બધું ગેમ ઝોન અને બધું બંધ છે. એના હિસાબે માણસની પબ્લિકને ઓછું તમને જોવા મળશે. બધા અહીંયા તમને ફૂલ ગરદીને ફૂલ પગ મૂકવાની જગ્યા ના મળે, પણ જે હાદસો થયો છે એના હિસાબે ગવર્મેન્ટે સિક્યોરિટીના ભાગરૂપે અત્યારે બધું અહીંયા કાંકરિયામાં છે હોલ્ડ ઉપર રાખેલું છે.
ગેમ ઝોન ને બધી રાઇડ્સ ને, હે ને?
હા યા, માટે તમે ટહેલવા માટે તમે કાંકરિયા આવી શકો છો.
અને ફૂડ કોર્ટ ચાલુ છે.
અને ફૂડ કોર્ટ ચાલુ છે.
બાજુમાં જ છે ખાણીપીણી બધા.
હાથીભાઈ તો સાદા, હાથીભાઈ તો સાદા, લાગે મોટા પાડા, લાવે પાણી, પાણી ગંદુ, સામેથી આવે ચંદુ, ચંદુ માથે ચોટલી, બાવરે લોટલી, રામ આએંગે આએંગે રામ આએંગે, जला के दिवाले मैं मनाऊंगी, मेरे छनों के
એ તો મૂળ ના પાડે.
बसाएंगे राम आएंगे, मेरी झोपड़ी के पास राम आएंगे, राम तो आएंगे, राम आएंगे।
ને આ છે જો ઝૂ, કમલા નહેરુ ઝૂ કાંકરિયા. અત્યારે તો રાત છે એટલે બહુ નહીં દેખાય. આ ગેટ છે. જો અત્યારે અમે આવી ગયા છે અહીંયા લપસણી પાસે અને વિદિશા અને આ વેદિકા બંને જો લપસણી ખાવા જાય.
મોટી બેન થવાના આ કષ્ટો.
કયા કષ્ટો પડ્યા બધી તને વિદિશા? આ નાટક બાદ જો અમારી વેદિકા સુઈ ગઈ.
હાલો ઉતરો. નહીં શું મને ઉતરો, બસ મને ખાલી અડવાનું.
લઈ લે હવે તું.
તો અમે કાંકરિયાની પિક્ચર જોતા જોતા વિથ પોપકોર્ન એન્જોય કરીએ છીએ. તો તે ફૂડ કોર્ટનો સીન આવ્યો છે.
હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો.